નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ઝઘડિયા. ઝઘડિયાના પીપદરા ગામના ઇઠ્યોતેર વર્ષીય ભૂલાભાઈ વસાવાએ રાજ્યકક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધામાં ત્રણ ગોલ્ડ મેડલ મેળવ્યા. ઇઠ્યોતેર વર્ષીય વૃદ્ધાવસ્થાની ઉંમરે બે દોડની સ્પર્ધા અને એક ઝડપી ચાલની સ્પર્ધામાં પ્રથમ આવી ત્રણ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પીપદરા ગામના નિવૃત્ત સરકારી અધિકારી ભૂલાભાઈ માથુરભાઈ વસાવાએ ઇઠ્યોતેર વર્ષની વયે સાપુતારા ખાતે યોજાયેલ રાજ્યકક્ષાની માસ્ટર્સ એથ્લેટિક્સ સ્પર્ધામાં ત્રણ ઇવેન્ટમાં ભાગ લઈને ત્રણેય સ્પર્ધાઓમાં પ્રથમ સ્થાને આવીને ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. ઇઠ્યોતેર વર્ષની વૃદ્ધાવસ્થાની ઉંમરે યુવાનોને શરમાવે એવી સિદ્ધિ મેળવીને તેમણે સમગ્ર ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. પાંચ કિલોમીટર દોડ, પાંચ કિલોમીટર ઝડપી ચાલ અને એક દશાંશ પાંચ કિલોમીટર દોડ એમ ત્રણ સ્પર્ધાઓમાં ભાગ લઈને તેઓ પ્રથમ ક્રમે આવ્યા હતા. તારીખ એક અને બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાપુતારા ખાતે રાજ્યકક્ષાની માસ્ટર્સ એથ્લીટ સ્પર્ધા યોજાયેલ, જેમાં ગુજરાત સરકારના રમતગમત મંત્રી જયરામભાઈ ગામિતના હસ્તે ભૂલાભાઈને ત્રણ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભૂલાભાઈએ અગાઉ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઘણી સ્પર્ધાઓમાં ભાગ લઈને ગોલ્ડ મેડલ મેળવીને દેશ અને રાજ્યનું નામ રોશન કર્યું હતું. Reporter Malek Sirajuddin, B N news, Jhagadia.